પાનોલી જીઆઈડીસી માં આવેલ કામધેનો એસ્ટેટ 2 માં કુડન માલિકની લાપરવાહીનો ફાયદો ઉઠાવીને આ સમયે વિદેશી દારૂનો જથ્થો ઉતાર્યો હતો જ્યારે પોલીસે 19 લાખનો જથ્થો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે ભરુચની પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે કામધેનો એસ્ટેટ 2 માં પ્લોટ નંબર E19 માં આવેલા કુડનમાં શંકાસ્પદ બોક્સ પડેલા છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા પોલીસે ગોડાઉનના માલિક વિનય સુભાષ શર્માને સાથે રાખી અંદર તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની દસ હજાર આઠસો છત્રીસ બોટલ મળી આવી હતી પોલીસે ઓગણીસ લાખનો દારૂ કબજે કરી તપાસ હાથ ધરી હતી અત્રે ઉલ્લેખનીય છે કે ગોડાઉન માલિક ગોડાઉનનું તાળું નહીં લગાવતા હોવાની અજાણ્યું વિદેશી દારૂનો જથ્થો ઉતાર્યા બાદ ગોડાઉનને તાળું લગાવી જતો રહ્યો હોવાની વિનય શર્માને શક જતા તેઓએ ગેટની બાજુની ઓફિસ ઉપરથી અંદર જોતા ખરાબ બોક્સ પડ્યા હોવાથી પોલીસને જાણ કરાતા બુટલેગરોએ દારૂનો જથ્થો ઉતારવા માટે માલિકની જાણ બહાર ગોડાઉનનો ઉપયોગ કર્યો હોવાનું બહાર આવ્યું હતું જોકે ગોડાઉન માલિકની જાણ બહાર જ વિદેશી દારૂનો આટલો મોટો જથ્થો અજાણી એ સમૂહ કેવી રીતે સંતાડી ગયા તે બાબતે પણ પોલીસ તપાસ ચલાવી રહી છે યાકુબ પટેલ કરજણ સંદેશ ન્યૂઝ ભરૂચ